તો welcome છે આપણા નવા વિડીયો. અને તમારા પાસે કોઈ ગ્રીન સ્ક્રીન નથી અને તમે વિડિયોનું background change કરવા માંગો છો, તો ખોટી લપ કરી અને ડાયરેક્ટ background change આવી રીતના બદલી ગયું વિડિયોનું બેકગ્રાઉન્ડ.
તો તેના માટે બે એપ જો હોય, એક વીપીએન અને એક કેપકટ. વીપીએન કનેક્ટ કરી લઈએ. તો વીપીએન કનેક્ટ થઈ ગયું. કેપકટમાં જે બેકગ્રાઉન્ડ એડ કરવાનું હોય તે પહેલાં બેકગ્રાઉન્ડ એડ કરી લઈએ, કેમ કે આપણે આ સ્ટુડિયોનું બેકગ્રાઉન્ડ રાખવું છે. તો આપણું બેકગ્રાઉન્ડ આવી ગયું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી ઓવરલે પર ટચ કરવાનું છે, એડ ઓવરલે. પછી આપણો જે વિડીયો હોય જેનું બેકગ્રાઉન્ડ બદલાવવાનું હોય તે વિડીયોને એડ કરવાનું છે. વિડીયો આવી ગયો. પછી તે વિડીયો પર ટચ કરી રિમૂવ બીજી ઓટો રિમૂવલ. થોડીક જ વારમાં વિડીયોનું background change થઈ જશે.
અને જો આવા બીજા જ અમે માહિતીના વિડીયો બનાવીએ એ માટે કમેન્ટ કરી દેજો.
તો આ રીતના આપણા વિડીયોનું background change થઈ ગયું છે.
અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.